જુનાગઢના ભેસાણમાં અખાત્રીજના શુભ મુહૂર્તના દિવસે મા અમર શૈક્ષણિક સંકુલનું પરબધામના મહંત કરશનદાસ બાપુના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદઘાટન સમારોહમાં અનેક સાધુ સંતો અને રાજકીય અગ્રણીઓ અને વિવિધ સંસ્થાના શિક્ષણ જગતના અધિકારીઓ, શિક્ષકો, ગ્રામજનો આ ઉદઘાટન સમારોહમાં ભાગ લીધો હતો. જેમાં સંસ્થાના પ્રિન્સિપલ વંદનાબેન કાકડિયાના જણાવ્યા અનુસાર આ શાળામાં નર્સરીથી લઈ ધોરણ 11 અને 12 સુધીનું શિક્ષણ સાથે બાળકોના ભવિષ્યનું સિંચન નિષ્ણાત શિક્ષકોની ટીમ દ્વારા કરવામાં આવશે. સાથે વિશાળ શાળાનું બિલ્ડિંગ તેમજ રમતગમત માટે વિશાળ પ્લેગ્રાઉન્ડ સાથે સીસીટીવી કેમેરાથી સજ્જ બિલ્ડિંગ, વિશાળ લાઇબ્રેરી તેમજ કોમ્પ્યુટર ક્લાસ, રમતગમત અને દર અઠવાડિયે ટેસ્ટ તેમજ દર મહિને વાલી મિટિંગ અને હોસ્ટેલમાં બાળકોને રહેવા માટેની ઉત્તમ સુવિધા, રમતગમત, વક્તૃત્વ સ્પર્ધા તેમજ શાળા પ્રવાસનું વર્ષ દરમિયાન આયોજન, ઉમરાળામાં કુદરતી વાતાવરણ તેમજ ઉચ્ચ કક્ષાનો અભ્યાસ મળી રહે છે.
જુનાગઢ જિલ્લો છે અને ભેસાણ તાલુકો, એટલે ઉચ્ચ કક્ષાની સ્કૂલો તો જુનાગઢ જિલ્લાભરમાં ખૂબ જ બહોળી સંખ્યામાં આવેલી છે. ભેસાણમાં જે સ્કૂલનું ઉદ્ઘાટન આજે કરવામાં આવેલું છે, એટલે નવી સ્કૂલ થઈ છે અને વંદનાબેન કાકડિયા એટલે પ્રિન્સિપાલ સ્કૂલનું સંચાલન કરવાના હોય તો આપણે અભ્યાસલક્ષી ખાસ પૂછીશું. એટલે બેન, આજે આ ઉદ્ઘાટન કરવામાં આવેલું છે અને અભ્યાસને શું કરવાના હોય ખાસ?
આજે મા અમર શૈક્ષણિક સંકુલનું ઉદ્ઘાટન હતું. એમાં મોટી સંખ્યામાં સંતો, મહંતો, શિક્ષણવિદો, સમાજસેવકો, ઘણા બધા એ મોટી સંખ્યામાં વાલીઓએ પણ હાજરી આપેલી છે. અને આજે અમારી સંસ્થાનું આજે ઓપનિંગ હતું અને અમારો કાર્યક્ષેત્ર કેજીથી
ના, એટલે બેન, આ તો નવી સ્કૂલ થઈ છે અને સ્કૂલો તો ઘણી હોય, તો ક્યાં સુધીનો અભ્યાસ છે અને કેવો અભ્યાસ કરાવવામાં આવશે?
નર્સરીથી લઈને આપણે ધોરણ 11, 12 કોમર્સ અને આર્ટ્સ સુધીનો અભ્યાસ છે.
8 ધોરણ સુધીનો અભ્યાસ છે અને શું અભ્યાસમાં બાળકોને શું એક્ટિવિટી શું કરવામાં આવશે, શું લેબ ને શું બધું વસ્તુ તમે શું કરાવશો?
આપણે સાયન્સ લેબ, લાઇબ્રેરી અને અદ્યતન કમ્પ્યુટર લેબની સુવિધા કરવામાં આવેલી છે, જેના સમયાંતરે આપણે લેક્ચર ગોઠવેલા છે.
અને કેટલો બેન સ્ટાફ કેવો હોય અને કેવું ઉચ્ચ કક્ષાનું કેવું અભ્યાસક્રમ કેવો કરવામાં આવશે?
અમારે અનુભવી અને વેલ એજ્યુકેટેડ અને યંગ સ્ટાફ છે અમારો, અને એમનું ટીમ વર્ક પણ સારું છે અને સપોર્ટિવ સ્ટાફ છે, બહુ સારી રીતે વર્ક કરે છે.
એટલે તમે જોઈ શકો છો કે નવી સ્કૂલનું ઓપનિંગ થયું છે, મા અમર જે આ સ્કૂલનું ઓપનિંગ થયું છે. એટલે સંતો મહંતોની હાજરીમાં ખાસ આનું ઓપનિંગ કરવામાં આવેલું છે અને વેલ એજ્યુકેટેડ સ્ટાફ તમે જોઈ શકો છો. એટલે એક ધોરણથી સ્ટાર્ટ થશે, બધા જ વિદ્યાર્થીઓને ઉચ્ચ કક્ષાનું જે ખાસ આ શિક્ષણ મળવાનું, લેબ સહિતની સુવિધા આપવામાં આવશે. એટલે તમે જોઈ શકો છો કે વાલીઓ છે તો હવે એને આ ટેન્શન નહીં રહે. તો વાલીઓને ખાસ ટેન્શન હોય કે અમારો દીકરો કલેક્ટર, આ કલેક્ટર તમે જોઈ શકો છો કે પ્લેનમાં બેસે, આ બધી જે આ અભ્યાસ છે તો આ ઉચ્ચ કક્ષાનો અભ્યાસ કરાવવાનું ખાસ ટેન્શન હોય છે. એટલે પાયલોટ બને એના માટે પણ ખાસ આ વાલીઓ ચિંતા કરતા હોય. તો હવે આ ભેસાણમાં જે મા અમર સ્કૂલ છે આમાં આ ખાસ અભ્યાસ મળી રહેશે. મહેશ કથિરિયા, GTVNEWS, Bhesan જિલ્લો અને ભેસાણ તાલુકો અને મા અમર સ્કૂલ નામની જે સ્કૂલ છે આનું ઓપનિંગ કરવામાં આવેલું છે અને બધા જ સાધુ સંતો તમે જોઈ શકો છો કે આ સ્કૂલના ઓપનિંગમાં પધારેલા છે. બાપુ, એટલે હવે બાળકો અભ્યાસ કરશે અને નવી સ્કૂલ.
આજે મા અમર શૈક્ષણિક સંકુલ ભેસાણ ઉદઘાટન નિમિત્તે પધારેલા સંતો પૂજ્ય કરશનદાસ બાપુ, આ શૈક્ષણિક સંકુલની અંદર બાળકો ખૂબ સારો અભ્યાસ કરે, પોતાનું જીવન બનાવે, આધ્યાત્મિક, ભૌતિક, શારીરિક ખૂબ તંદુરસ્ત બને એવી મા અમરની આશીર્વાદ છે.
બાપુ, આ નવું જે શૈક્ષણિક સંકુલ ચાલુ કર્યું છે, શું કહેશો?
સુદેદાસ, આ મા અમર શૈક્ષણિક સંકુલનું આજે બાપુનું ઘણા વર્ષોનું જે સપનું હતું કે આપણા વિસ્તારના બાળકોને ક્યાંય દૂર ન જવું પડે અને અહીંયા ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મળે, તો એ સપનું આજ સાકાર થઈ રહ્યું છે. અને ગુરુજી નું જે કાંઈ ઈચ્છાઓ છે કે આધ્યાત્મિક ઉપર વધારે શાસ્ત્રો આનો આમ અભ્યાસ થાય, તો એવો પણ આ સંકુલની અંદર કરવામાં આવેલું છે અને બાપુનું સપનું આજ પૂર્ણ થઈ રહ્યું છે. દેવીદાસ.
તમે જોઈ શકો છો કે ખાસ કરીને સંતો અહીંયા પધારેલા છે, ધર્મનું પણ જ્ઞાન મળે અને અભ્યાસ પણ મળે, તો એના માટે ખાસ જે મા અમર શૈક્ષણિક સંકુલનું ઓપનિંગ કરવામાં આવેલું છે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Junagadh.